દ્યુદર ખાતે રોટરી ક્લબની સ્થાપના અને પ્રદગ્રહણ સમારોહ યોજાયો બનાસકાંઠા દ્યુદર ખાતે રોટરી ક્લબની સ્થાપના અને પદ ગ્રહણ સમારોહ આરતી કોલ્ડ સ્ટોરે દ્યુદર ખાતે યોજવામાં આવ્યો હતો આ પ્રસંગે રોટરી ક્લબના અગ્રણી એડવોકેટ મેહુલ રાઠોડ ડોક્ટર હિતલબેન ગોહિલ ડીસા ચંપકલાલ ઝાલમોરા ડીસા વગેરે ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે રોટરી ક્લબની સ્થાપના અને રોટરી ક્લબના પ્રજા હેતુ સેવા કાર્યો વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી મેડિકલ સુવિધાઓ તેમજ સેવાકીય કામગીરી વિશે રોટરી ક્લબના પાયાના કાર્યો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તેમાં દિયોદર ગોદાવરી હોસ્પિટલ ખાતે રોટરી ક્લબ દિયોદરનું કાર્યાલય તેમજ પાણીની પરખણી ખુલ્લી મૂકવામાં આવી હતી ત્યારે દિયોદર રોટરી ક્લબના પ્રથમ અને નવનિયુક્ત પ્રમુખ પદે ડોક્ટર પ્રદીપભાઈ મહેશ્વરી અને મંત્રી પદે અમૃતભાઈ ભાટીનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો સાથે સાથે રોટરી ક્લબ દિયોદરના નવનિયુક્ત સભ્યોનો પદગ્રહણ સમારોહ તેમજ આ પ્રસંગે

જે અમેરિકા થી શરૂઆત થઈ હતી અને શરૂઆતમાં એના ચાર મેમ્બર હતા અને આજ વિશ્વભરમાં ચૌદ લાખ મેમ્બર છે એની આ જે શપથ વિધિ અહીંયા દિયોદરમાં હતી આ ક્લબના પ્રમુખની જવાબદારી મના ડોક્ટર પ્રદીપ મહેશ્વરી મના સોંપી છે અને સેક્રેટરી ની જવાબદારી અમૃતભાઈ ભાટી એ પણ બહુ સેવાકીય સંસ્થાઓમાં જોડાયેલા છે એમના સોંપી છે આજે અમારા શપથ વિધિમાં અમદાવાદથી ગવર્નર શ્રી મેહુલભાઈ વિધિ જેના અમારા બધા શપથવિધિ કરાવી એ અસિસ્ટન્ટ ગવર્નર હેતલબેન હેતનભાઈ બીજા પ્રખ્યાત રોટેરિયન્સ અને ગામના પ્રતિષ્ઠિત વ્યક્તિ પત્રકારોએ બીજા બે ભાઈઓ બહેનો બધા હાજરી આપી અને અમારો હવે લક્ષ્ય એ છે કે દિયોદરમાં જે રીતે સેવાના કામ અમે લાઇન્સ વાહન ભારત પરિસ્થિતિ કર્યા છે અમને અનુભવ છે એ રીતે રોટરીના પણ બેનર હેઠળ અમે વધારે વધારે સેવાના કામ કરીએ અને અલગ અલગ સેવાના કામ કરીએ ગામ માટે કરીએ એમાં અમે ગામનો સાથ સહકાર અમારા સાથે રહેશે એ અમને પૂરો વિશ્વાસ છે